નમસ્કાર મિત્રો, Surapura Dada હાલ પણ કાળા કળિયુગમાં હાજરા હાજર છે. જો તમારો વિશ્વાસ અને તમારી શ્રદ્ધા સાચી હોય તો સાહેબ સો ટકા દાદા તમારી વારે આવે છે, આવે છે ને આવે છે. તો એવો જ એક ચમત્કાર એક ભાઈ જોડે બન્યો જે પોતે શિક્ષક છે, બરાબર? તો આ વિડીયોમાં તમને એ ચમત્કાર વિશે વાત કરીશ. તો મિત્રો, એક ભાઈ છે, એ પોતે શિક્ષક છે અને એમને વ્યસન હતું ધૂમ્રપાન અને દારૂનું, બરાબર? તો એ Bholad જાય છે, દાદાના દર્શન કરે છે અને ત્યાં સાચી શ્રદ્ધાથી દાદાને કહે છે કે દાદા, આ વ્યસન મારે દૂર થઈ જશે અને હું મૂકી દઈશ તો તમારા દર્શને આવીશ. અને થોડા સમય પછી એમનું આ વ્યસન છૂટી જાય છે, બરાબર? જો તમે પણ સાચા દિલથી દાદાને યાદ કરશો તો દાદા સો ટકા તમારી વારે આવશે. જો તમે પણ Surapura દાદાને દિલથી માનતા હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા તો પેજને ફોલો કરો. જય હિન્દ.